જોઈશું સમાચાર વિસ્તારથી. માંગરોળની પીપોદરા જીઆઈડીસીમાં મિલ માલિક દ્વારા એક કારીગરને માર મારવામાં આવ્યો હતો, જેને લઈ સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની કારીગરો માંગ સાથે રસ્તા પર ઉતર્યા હતા. મામલો વધુ ઉગ્ર બનતા જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે ખડકાયો. કામદારોએ પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસના ગાડીના કાચ તૂટ્યા. પોલીસે હુમલાને કાબુ મારવા માટે 6 ટીયર ગેસ છોડી સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. માંગરોળના પીપોદરા જીઆઈડીસીની વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં મિલ માલિકે એક કારીગરને માર માર્યો હતો, જેને લઈ કામદાર ઇજાગ્રસ્ત થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. કામદારને માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઘટનાને પગલે તમામ કામદારો રોષે ભરાતા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા હતા. કંપની બંધ કરાવતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાતા તાત્કાલિક જિલ્લા પોલીસને મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસને જોઈ કામદારોનું ટોળું બેકાબુ બન્યું અને પથ્થરમારો શરૂ કરી દેતા નાસભાગ મચી, જેમાં પોલીસની ગાડીના કાચ તૂટ્યા હતા. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસે ટીયર ગેસના 6 સેલ છોડી મામલો કાબૂમાં કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. પથ્થરમારો કરતા અમુક કામદારો પોલીસના હાથે લાગતા તેની અટકાયત કરવામાં આવી છે. સાથે પોલીસે મિલ માલિકો સામે ફરિયાદ દાખલ કરી અટકાયતની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જ્યારે સુરત જિલ્લા પોલીસ સાથે સાથે હાલ માંગરોળ તાલુકા પ્રાંત અને મામલતદારની ટીમ પણ સ્થળ પર પહોંચી છે અને મામલો ઠારે પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે.
शाम को एक लेबर का एक फैक्ट्री के लोगों के साथ एक पर्सनल इश्यू के चलते जो झगड़ा हुआ था, उसमें उन लेबर को, अमित सिंह को सीरियस इंजरी हुई थी। पुलिस ने तात्कालिक वहां पहुंच के साधना हॉस्पिटल से सिविल हॉस्पिटल शिफ्ट करके सीटी स्कैन करवाया है और अभी उनकी कंडीशन स्टेबल है। वो सूरत सिविल हॉस्पिटल में एडमिट है। और आज इस घटना के चलते लोगों को ने रूमर में आते हुए 300-400 लोगों का यहाँ पे क्राउड इकट्ठा हो गया था। एक माइनर स्टोन पेल्टिंग भी हुआ, जिसमें किसी को कोई इंजरी नहीं है और पुलिस के द्वारा भी सिचुएशन कंट्रोल में कर ली गई है। 6 से ज़्यादा टीयर गैस के सेल छोड़े गए हैं।
મિલમાં રોજગારી અર્થે આવેલા કારીગરી સાથે માલિક દ્વારા અમાનવીય રીતે મારઝૂડ કરવાની ઘટના એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને સમગ્ર કંપનીના કામદારો સ્ટ્રાઇક પર ઉતરી આવીને મિલ માલિક વિરુદ્ધ પ્રદર્શન કરતા હતા, ત્યારે મામલો કાબુ બહાર થઈ ગયો હતો. હાલ પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દઈને પરિસ્થિતિને કાબુ કરી લીધી છે.